નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence ગઢવીમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીએ કે ધોરણ 10 અને 12 બોર્ડ પરીક્ષાની હોલ ટિકિટ આવી ગઈ છે, કેવી રીતે ઓનલાઈન ડાઉનલોડ કરવી અને કેવી રીતે કઈ દિવસે સ્કૂલમાં આવશે. તો વિદ્યાર્થીઓ સ્કૂલમાંથી પણ હોલ ટિકિટ મેળવી શકે છે. આજે બપોરે 2 વાગે તમામ સ્કૂલો, ગુજરાત સરકારની તમામ સ્કૂલમાંથી આજે બપોરે 2થી 3 વચ્ચે હોલ ટિકિટ દરેક વિદ્યાર્થીઓને આપી દેવાની છે. કોઈ વિદ્યાર્થી સ્કૂલમાં ન જવાનું હોય તો પણ તે ઘરે બેઠા કેવી રીતે હોલ ટિકિટ મેળવી શકે છે તેની પણ આ વિડીયોમાં આપણે માહિતી મેળવીએ કે ઓનલાઈન પોતાની જાતે હોલ ટિકિટ ડાઉનલોડ કેવી રીતે કરવી. બોર્ડની પરીક્ષા માટે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ હવેથી હોલ ટિકિટ મેળવી શકશે. આજથી તેની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા 27 ફેબ્રુઆરીથી શરૂ થવા જઈ રહી છે. આથી બોર્ડ હોલ ટિકિટ ઇસ્યુ કરી છે અને બોર્ડની વેબસાઇટ પરથી પણ હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે અથવા સ્કૂલમાંથી પણ મેળવી શકાશે. ઓનલાઈન કેવી રીતે કરવી તે આપણે અંતે આ વિડીયોમાં જોઈએ કે કેવી રીતે તમે જાતે ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો. તમામ વિદ્યાર્થીઓએ હોલ ટિકિટ મેળવી અને વિષય અને નામ સહિતની વિગત ચકાસી લેવી કે ખાસ તો એ જ લેવાનું તમારે કે તમારા નામમાં સ્પેલિંગમાં મિસ્ટેક નથી કે તમારો કોઈ વિષયમાં ભૂલ નથી, વિષય બદલાયો નથી, તે ખાસ જોઈ લેવાનું. દર વર્ષે સ્કૂલમાંથી પણ હોલ ટિકિટ આપવામાં આવે છે. હોલ ટિકિટ ડાઉનલોડ કરી સ્કૂલના આચાર્યના સહી સિક્કા કરાવવા જરૂરી છે. તમે ઘરે કદાચ જાતે હોલ ટિકિટ નીકાળો તો સ્કૂલમાંથી પ્રિન્સિપાલના સહી સિક્કા કરવા તમારે સ્કૂલમાં જવું જ પડશે. સહી સિક્કા વગરની હોલ ટિકિટ તમને માન્ય ગણવામાં આવશે નહીં. વિદ્યાર્થીએ પોતાનું નામ, સરનામું, વિષય, સ્કૂલનું નામ અને હોલ ટિકિટ દરેકે ચકાસી લેવાનું. તો આ વિરુદ્ધના બોર્ડના વિદ્યાર્થી માટે સારા સમાચાર કે આજથી તમામ હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકે છે. હવે આપણે જોઈએ કે વિદ્યાર્થી ઘરે બેઠા પોતાની જાતે ઓનલાઈન કેવી રીતે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકે છે. સૌપ્રથમ તો તમારે ગૂગલ પર gseb.org search કરવાનું. ત્યાર પછી તમારે GSEB પર ક્લિક કરો ત્યારે નીચે તમારે આ રીતે ખુલશે. એમાં આપણે આ જોઈએ સાયન્સની, તમારે એ રીતે 10માની, 12માની, આર્ટ્સની જોઈ શકો છો. HSC science exam hall ticket February પછી એના પર ક્લિક કરો. જેવો પર તેના પર ક્લિક કરશો તો એટલે તમારી સામે આ રીતનું એ ખુલશે, જેમાં તમારે સ્કૂલનો ઇન્ડેક્સ નંબર નાખવાનો અને તમારો પોતાનો મોબાઈલ નંબર નાખો અને જે નીચે કેપ્ચર કોડ લખ્યો એ નાખશો એટલે તમારી સામે તમારે હોલ ટિકિટ ડાઉનલોડ થઈ જશે. સ્કૂલ ઇન્ડેક્સ નંબર સ્કૂલમાંથી મેળવવાનો, મોબાઈલ નંબર તમે સ્કૂલમાં આપ્યો એ અને જે સામે કેપ્ચર કોડ દેખાય છે એ લખો એટલે તમારી હોલ ટિકિટ તમારી સામે આવી જશે. તેથી આ વિડીયો દરેક તમારા ધોરણ 10, 12 અને 12 આર્ટ્સ, 12 કોમર્સ, સાયન્સના વિદ્યાર્થી સુધી પહોંચાડો, જેથી તે પણ પોતાની જાતે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકે છે. Thank you.